તો સુરત જિલ્લામાં સાર્વત્રિક વરસાદ. ઓલપાડ, સાયણ, કીમમાં વરસાદી માહોલ જોવા મળ્યો. કોસંબા અને માંગરોળમાં પણ વરસાદ. તો સુરત જિલ્લામાં વરસાદી માહોલ યથાવત છે. સતત આજે બીજા દિવસે પણ પવન સાથે વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા. તો ગત રોજે પણ વરસાદને કારણે સુરત જળમગ્ન બન્યું હતું, ત્યારે આજે પણ સવારથી જ ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. તેમાં ઓલપાડ હોય, સાયણ હોય, કીમ, કોસંબા, માંગરોળ સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા. ઓલપાડ તાલુકામાં ગત રોજ 5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, પણ આજે પણ હવે ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. વધુ વિગતો સાથે મારા સંવાદદાતા નિલેશ પટેલ જોડાયા ગયા. જી નિલેશ, ગતરોજ તો સુરત પાણીમાં તરબોળ થયું હતું, આજે કેવો માહોલ છે સુરતમાં?
આજે પણ વહેલી સવારથી જ ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો હતો. સમગ્ર સુરત જિલ્લાની જો વાત કરવામાં આવે, સુરત જિલ્લાના આ 9 જિલ્લા તાલુકાઓમાં સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદી ઝાપટા પડી રહ્યા છે, તો કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ઓલપાડ હોય, માંગરોળ હોય કે કીમ, કોસંબા, જે આ બધા વિસ્તારોમાં સવારથી આ રીતે જ વરસાદ વરસી રહ્યો છે. જે આ વરસાદને લઈને ઓલપાડ તાલુકામાં છેલ્લા 2 દિવસમાં 7 ઇંચથી વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે અને ખાસ કરીને જે ખેડૂતો જે વરસાદની રાહ જોઈ રહ્યા હતા, ડાંગર પકવતા ખેડૂતો માટે આ એક ખુશીના સમાચાર છે. જી.
જી નિલેશ, સમગ્ર માહિતી બદલ આભાર.